જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી જ્યારે નખત્રાણા ખાતે આવ્યા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના જિલ્લા પ્રમુખ હિતેશ મહેશ્વરીની એલસીબી દ્વારા નજરકેદ કરવામાં આવી. સાથે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના ઇકબાલ જત, કરણ બુચિયા, દિનેશ સુરિયા નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે અટકાયત કરવામાં આવી અને અન્ય આગેવાનોની પણ નજરકેદ કરવામાં આવ્યા હતા. સરકારને જ્યારે ભય સતાવે છે ત્યારે પોલીસને આગળ કરે છે. ચૂંટણી પહેલા કચ્છ કોંગ્રેસમાં ભંગાણ. કોંગ્રેસ નેતા જીગ્નેશ મેવાણીના સમર્થક ભાજપમાં, SC સમાજના આગેવાન ભાજપમાં જોડાયા. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના નરેશ મહેશ્વરી ભાજપમાં જોડાયા. નખત્રાણા ખાતે મુખ્યમંત્રીના હસ્તે કેસરીયો ખેસ ધારણ કર્યો. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, દક્ષિણ ગુજરાતની ચાલી રહેલી શિક્ષણ પદ્ધતિ હવે વિસનગર કાંસા એને વિસ્તારમાં, ગુરુકુળ કેમ્પસના ખુશનુમા અને કુદરતી વાતાવરણમાં મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ સુંદર અને સરળ શિક્ષણ પદ્ધતિ સાથે અનેક સુવિધાઓથી સજ્જ, બાળકોને પ્રવૃત્તિ સાથે એક્ટિવ રાખતી સ્કૂલ એટલે મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. તો આજે જ એડમિશન માટે રૂબરૂ મળો. અમારો મોબાઈલ નંબર છે 93132 35451. તો આજે જ અમારો સંપર્ક કરો.